Ahmedabad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે મોટો નિર્ણય કર્યો છે. નવા વાડજ અર્બન હેલ્થ સેન્ટરના કન્સલ્ટન્ટ ગાયનેક ડોક્ટર ટર્મિનેટ કરાયા. દર્દી સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવા મુદ્દે ટર્મિનેટ કરાયા. સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો તબીબનો ઉદ્ધતાઈ ભર્યો વિડીયો. ઇન્ચાર્જ આરોગ્ય અધિકારી ડોક્ટર ભાવિન સોલંકીએ ટર્મિનેટ કર્યા. ડોક્ટર રાહુલ મોદી રાણીપ, નવા વાડજ અને ન્યૂ રાણીપમાં ફરજ બજાવતા હતા. અર્બન હેલ્થ સેન્ટરમાં ઓનરરી કન્સલ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હતા. સવારે નવથી અગિયાર વાગ્યાની ડ્યુટી હોવા છતાં હાજર નહોતા થયા. હેલ્થ સેન્ટરના દર્દીઓની ખાનગી ક્લિનિકમાં સોનોગ્રાફી કરાવતા, દર્દીઓને પોતાના ખાનગી ક્લિનિકમાંથી દવા લેવા પણ ફરજ પાડતા હતા.
જેમાં ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર રાહુલ મોદી કે જે ત્યાં ફરજ બજાવતા હતા અને એક કલાક પોતે ફરજ બજાવે છે એવું વિડીયો દરમિયાન બહાર આવેલું છે. આ ઉપરાંત તેમણે પોતાની હોસ્પિટલમાં સોનોગ્રાફી માટે પેશન્ટને રિફર પણ કરેલ છે. આ વાત ધ્યાનમાં આવેલ છે અને તાત્કાલિક અસરથી તેમને આ પ્રકારની કોર્પોરેશનની સેવામાંથી તેઓને મુક્ત કરવામાં આવેલ છે.